જે પણ લોકો ઊભા છો, જ્યાં ખુરશી નથી એ બધા લોકો અહીંયા નીચે આવીને બેસી જાય અને મીડિયાવાળા ભાઈઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે, એમને આ સભાનું ખાસ ધ્યાન રાખીએ અને ખૂબ શાંતિપૂર્વક આપણે આ કાર્યક્રમને આગળ ચલાવવાનું છે. હાર્દિકભાઈ પટેલ જેમનું આપણે સન્માન કર્યું, તમે વિચાર કરો કે આખા ભારતની અંદર જેટલી પણ બિન સાંપ્રદાયિક રાજકીય પાર્ટીઓ છે, હા, એ તમામ લોકો જે હાર્દિક પટેલને વધાવવા માટે તૈયાર હતા, એ હાર્દિક પટેલ આજે કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. ખૂબ ખૂબ ખુશીની વાત છે. અને હવે પછી હું જેમનું સન્માન કરવા માટે ખાસ ત્યાર પછી આપણે આપણો કાર્યક્રમ શરૂ કરી શકીએ, શ્રી બચુભાઈ આરઠિયા, એમનું સન્માન કરવા માટે હું શ્રી ધનુપુરી દયાલપુરી ગોસ્વામીને વિનંતી કરીશ કે બચુભાઈ આરઠિયા આપણા ધારાસભ્ય શ્રી, કોંગ્રેસના આપણા આગેવાન અને ઉદ્યોગપતિ એવા બચુભાઈ આરઠિયા, ધનુપુરી દયાલપુરી ગોસ્વામી, કે આપણી પાસે સમયની બહુ પાબંદી છે.
કાલનો ઢગલો થાય
હવે પછી શ્રી યજુવેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ, એમનું સન્માન અમૃતલાલ માધવજી લોહાર કરશે. શ્રી
ક્લિક કરી લીધી સેલ્ફી જોયું ને?
નવલસિંહભાઈ જાડેજા, ભૂતપૂર્વ જિલ્લા પ્રમુખ, એમનું સન્માન શ્રી બગડા ભલાભાઈ અમૃતલાલભાઈ માધવજી. શ્રી નરેશભાઈ મહેશ્વરી,
ફૂલ કરી નાખ્યો આ લોકો ગ્રાઉન્ડ આખું. હા,
શ્રી નવલસિંહભાઈ જાડેજા, એમનું સન્માન કરવા માટે હું બગડા ભલાભાઈને વિનંતી કરીશ. આપણા ભૂતપૂર્વ જિલ્લા પ્રમુખ અમૃતલાલ માધવજી લોહાર, એમને વિનંતી, પધારો. અને ત્યારબાદ
જય સ્વામિનારાયણ.
જરા જલ્દી જલ્દી પધારો, જેથી કરીને આપણે એક એક મિનિટની આપણને કિંમત છે.
સભામાં તો હાર્દિક.
શ્રી ભરતભાઈ ઠક્કર, આપણા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મંત્રી, એમનું સન્માન કરવા માટે હું વણકર કાનિયાભાઈ બાબાભાઈને વિનંતી કરીશ, શ્રી ભરતભાઈ ઠક્કરનું સન્માન કરે.
બેનો દીકરો ને આબરૂ લઈ લીધો.
વણકર કાનિયાભાઈ બાબાભાઈ, જરા પ્લીઝ આપ જલ્દી જલ્દી પધારો. અને ત્યારબાદ આપણા કચ્છ જિલ્લાના ઉપપ્રમુખ શ્રી અશોકસિંહભાઈ ઝાલા, એમનું સન્માન કરવા માટે હું વણકર ખાનાભાઈ લક્ષ્મણભાઈને વિનંતી કરીશ, પધારો.
ના ના, વાસણ વાસણ.
સન્માન આવો, ભરતભાઈનું સન્માન થાય ત્યારબાદ અશોકસિંહભાઈ ઝાલા, એમનું વણકર ખાનાભાઈ લક્ષ્મણભાઈ સન્માન કરશે. આ થોડીક પ્રોસિજર છે, એને આપણે બે મિનિટમાં લઈએ. ત્યારબાદ ભીખુભાઈ રાજપૂત, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી. ત્યારબાદ કાંતિલાલભાઈ ઠક્કર, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી, એમનું સન્માન પધારો. ત્યારબાદ બળવંતસિંહભાઈ જાડેજા, ભચાઉ તાલુકા કોંગ્રેસ પ્રમુખ, એમનું સન્માન કરવા માટે હું અબ્રામ ગુલમામદ ચૌહાણ એમને વિનંતી કરીશ, પધારો. જેમનું પણ નામ લેવાય જરા પ્લીઝ એમને આવવા માટે રસ્તો પણ આપજો અને જલ્દી આવજો. શ્રી જામ સાહેબ શ્રી મોતીસિંહજી, શ્રી ગણેશભાઈ ઉંદરિયા, એમનું સન્માન કરવા માટે શ્રી કાસમભાઈ ઉમરભાઈ ખલીફા એમને વિનંતી કરીશ.
સભામાં નહીં બોલો. હા, એ સાચું સાચું છે, સાચું છે.
અને
મોકલી દો, મોકલી દો.
જરા પ્લીઝ આપ પધારો. અને ત્યારબાદ કરસનભાઈ રામાભાઈ વરચંદ, માજી પ્રમુખ તાલુકા કોંગ્રેસ, વેલજીભાઈ મહારાજને હું વિનંતી કરીશ કે આપ પધારો. શ્રી જેઠાલાલભાઈ વાણિયા, એમનું સન્માન કરવા માટે વાઘેલા બાબુભાઈ અજાભાઈ, જેઠાલાલભાઈ વાણિયા તાલુકાના મંત્રી શ્રી
એ હાલો હાલો, બાપાના સન્માન છે, હાલો.
ગણેશાભાઈ ગણેશાભાઈ વોંધડાવાળા, એમનું સન્માન કરવા માટે મેઘાભાઈ ચાવડાને વિનંતી કરીશ, આપ પધારો. ભીખાભાઈ રબારી, આપ અહીંયા પધારશો. હા, ભીખાભાઈ આવો. ફક્ત બે જ મિનિટ, અને એ બે મિનિટ પછી જાડેજા હરિસિંહ વનાજીને વિનંતી કરીશ કે આપ પધારો એમનું સન્માન કરવા માટે. જાડેજા હરિસિંહ વનાજી ભીખાભાઈ રબારીનું સન્માન કરશે અને ત્યારબાદ આપણી સન્માનની વિધિ લગભગ લગભગ પૂર્ણ થવા આવી છે. અભયભાઈ આલાણી, શહેર પ્રમુખ ભચાઉ, એમનું આપણે સન્માન કરવાનું છે. કુમારભાઈ વણકરને હું વિનંતી કરીશ કે અભયભાઈનું સન્માન કરે. એ પણ આપણા યુવાન કાર્યકર, યુવાન નેતા.